નમસ્કાર મિત્રો. મિત્રો, આજે 25મી જૂન, 25 જૂન 1975 અને 25 જૂન 2025 દિવસ એવો હતો, લોકશાહીનો સુવર્ણ દિવસ, 25 જૂન 1975. ગાંધીજીના પ્રખર અનુયાયી વિનોબા ભાવેએ કટોકટીને લોકશાહીનું અનુશાસન પર્વ ગણાવ્યું હતું. એ સમયે વિનોબા ભાવેના વિધાનની ઘણી બધી ટીકાઓ થઈ હતી, પરંતુ વિનોબા ભાવે પોતાની વાત સાથે મક્કમ રહ્યા હતા. એ વખતે જાણીતા ચિત્રકાર MF હુસેને પણ કટોકટીનો બચાવ કર્યો હતો. એ સમયનો મીડિયા અને બોલકા લોકોનો એવો દાવો હતો કે ભાઈ, નાગરિક અધિકારો ઉપર તરાપ મારવામાં આવી છે, પ્રેસ સ્વાતંત્ર્ય ઉપર તરાપ મારવામાં આવી છે, એની કટોકટી, સેન્સરશીપ લાદવામાં આવી છે, રાજકીય નેતાઓનો ધરપકડ થઈ છે અને MISA, Maintenance of Internal Security એક્ટનો દુરુપયોગ થઈ રહ્યો છે અને ઘણી બધી ઘણી બધી ધરપકડો થઈ હતી. એમાં દોષિત અને ઘણા બધા નિર્દોષ રાજનેતાઓની ધરપકડ થઈ હતી, એ પણ ખોટું હતું. પરંતુ આજે જે વાત કરી રહ્યા છીએ એ એક જુદા દ્રષ્ટિકોણથી વાત એટલા માટે કરી રહ્યા છે કે ઇન્દિરા ગાંધીનું જે વ્યક્તિત્વ હતું અને કોંગ્રેસ પક્ષ, એની આ સંદર્ભમાં જ્યારે કટોકટીની વાત કરવાની હોય તો બહુજન વિચારધારાના વિચારક તરીકે, બહુજન વિચારધારાના વિચાર તરીકે જ્યારે હું આ વાત રજૂ કરતો હોઉં તો એ વખતે એમાં ખાસ બાબત એ ધ્યાનમાં રાખવાની જરૂર છે કે બાબા સાહેબના અવસાન પછી 1984 સુધીનો જે સમયગાળો હતો અને એ સમયગાળા દરમિયાન આરપીઆઈનું કોઈ વજૂદ નહોતું, આરપીઆઈનું કોઈ વજૂદ નહોતું, કારણ કે એના અનેક ટુકડાઓમાં વિભાજન થયું હતું. અને એ સમયગાળા દરમિયાન ભારતની અનુસૂચિત જાતિઓ, જનજાતિઓ અને લઘુમતીઓ, ફરી રિપીટ કરું, ભારતની અનુસૂચિત જાતિઓ, જનજાતિઓ અને લઘુમતીઓ માટેનો શ્રેષ્ઠ વિકલ્પ કોંગ્રેસ હતી. શું હતું એ વખતે જે પક્ષ છે? 1984 પછી બહુજન સમાજ પક્ષનું રાજકીય પક્ષ તરીકે અવતરણ થયું અને જે ભારતના રાજકારણની પરિભાષા હતી એને બહુજન વિચારધારાએ એ પલટાવી નાખી. પરંતુ જ્યારે કટોકટીના સંદર્ભમાં આપણે વાત કરતા હોઈએ તો 1984 સુધી, બાબા સાહેબના અવસાનથી 1984 સુધીનો સમયગાળો એવો હતો કે એ સમયની અનુસૂચિત જાતિ, જનજાતિ અને ઓબીસી, અરે સોરી, લઘુમતીઓ માટે શ્રેષ્ઠ વિકલ્પ કોંગ્રેસ હતો. અને એ ઇન્દિરાજીએ એ સમયગાળા દરમિયાન એમના જે કેટલાક પગલાઓ છે એ પગલાઓ તમે એમનો ગમે તેટલો વિરોધ કરો, કટોકટીના સમર્થક તરીકે, કટોકટીના પ્રેરણા સ્ત્રોત તરીકે અથવા તો કટોકટીના આવાહક તરીકે ઇન્દિરાજીનો વિરોધ કરો, પરંતુ કેટલાક પગલાઓ હતા કે એનો નકાર નથી કરી શકાય એવો. એમણે આજે જે પહલગામ હુમલો થયો અને પાકિસ્તાનનું જે વલણ અને પાકિસ્તાનની સાથે વિશ્વના જે દેશો આવીને ઉભા રહ્યા અને ભારતની સાથે કોઈ ના આવ્યું, એ પરિપ્રેક્ષ્યમાં વિચારો તો 1971માં પાકિસ્તાનના જે બે ટુકડા કરી અને ભારતની બગલમાં ખૂંચતા આ ટુકડાને એમણે અલગ કર્યો. આ પૃથ્વી ઉપર જ્યાં સુધી ભારત અને પાકિસ્તાનનું અસ્તિત્વ રહેશે ત્યાં સુધી ઇન્દિરાજીની યાદ આટલા માટે રહેવાની છે. અને એમણે છતાંય એમણે યુદ્ધના નામે મત માગવાની નિમ્નતા ના દર્શાવી. એમણે ક્યારેય યુદ્ધના નામે મત નહોતા માગ્યા. અને એ પછી 1984ના તબક્કાની અંદર પંજાબમાં જ્યારે ખાલિસ્તાન પૂરજોશમાં હતો અને અમૃતસરની અંદર જે બ્લુ સ્ટાર ઓપરેશન કરવામાં આવ્યું, એ વખતે ખાલિસ્તાની આતંકવાદીઓનો એમની ઉપર હુમલો હતો. એમના બોડીગાર્ડ શીખો હોવા છતાંય એમણે એમના સૂચનાઓ હોવા છતાં એમણે પોતાના બોડીગાર્ડ તરીકે શીખોને દૂર નહોતા કર્યા અને પોતાના જાનની આહુતિ આપી દીધી, પોતે શહીદી વરી લીધી એમ કહી શકાય. એટલે એ રીતે એ એમની જે વૈચારિક ઉદારતાની વાત હતી. બીજી બાબત એ છે કે એમણે જે બેંકોનું રાષ્ટ્રીયકરણ કર્યું, 14 બેંકોનું, એ ભારતના આર્થિક ઇતિહાસની અંદર અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના કર્મચારીઓ માટે ખૂબ જ અતિશય લાભદાયક પગલું હતું. આજે જે બેંકોમાંથી નિવૃત્ત થયેલા છે અને બેંકોની અંદર જે અનુસૂચિત જાતિ અને જનજાતિના જે ક્લાર્ક, કેશિયર અને અધિકારીઓ છે ને, એ બેંકોનું રાષ્ટ્રીયકરણનું પગલું છે ને એ પગલું ઇન્દિરાજીનું છે. એની અંદર તમને ઇન્દિરાજીનો ગમે તેટલો વિરોધ હોય પણ આ બાબતને નકાર કરી શકાય એમ નથી. સરકારી કર્મચારીઓમાં જેટલા કર્મચારી અધિકારી હતા એટલા જ, લગભગ એટલા જ ક્લાર્ક અને ઓફિસરો બેંકોની અંદર હતા અને એ લોકો ખૂબ સારી સારી પોસ્ટ ઉપર સરકારી કચેરીઓની સરખામણીમાં બહુ શાંતિથી નોકરીઓ કરી અને નિવૃત્ત થયા. એટલે આ પગલું એક અનુસૂચિત જાતિ જનજાતિની આર્થિક સક્ષમતા માટેનો ટર્નિંગ પોઈન્ટ હતો અને એના કારણે સેંકડો સેંકડો પરિવારો સુખી થયા. એમનું બીજું એક ઐતિહાસિક પગલું, એમણે રજવાડાઓના જે સાલિયાણા હતા એક જ ઝાટકે નાબૂદ કરી નાખ્યા. આ એક પ્રકારનું પેન્શન હતું. ભારતના 562 રજવાડાઓનું આ એક પેન્શન હતું અને બહુ, તમે વિચાર કરો, આટલી બધી જે પ્રબળ શક્તિશાળી સત્તા હોય અને એના સાલિયાણા નાબૂદ કરવા એ ખૂબ ઐતિહાસિક પગલું હતું અને એમની વૈચારિક દ્રઢતાનો આ પુરાવો છે. એમનું આજે હવે જે જમીનોના ભાવ વધ્યા છે, ખેતીની જમીનના અને રહેણાંકના પ્લોટના, આજે સામાન્ય સિટીની અંદર, તાલુકા પ્લેસના સિટીની અંદર 100 વારનો પ્લોટ 15 લાખ રૂપિયાથી ઓછામાં મળતો નથી. ગામડાઓમાં પણ એવા જ પ્લોટની કિંમત 6, 7, 8 લાખ સુધી પહોંચી છે. એમણે 1971 પછી જમીન વિહોણા ખેત મજૂરોને જે 100 100 વારના પ્લોટ આપ્યા, એ જ્યાં સુધી એ લોકો એમના પરિવાર રહેશે ત્યાં સુધી ઇન્દિરાની યાદ એમની સાથે. અને આ બહુ બહુ ઐતિહાસિક પગલું હતું. બીજું અગત્યનું પગલું એમનું એ હતું કે એમણે જમીન ટોચ મર્યાદાનો કાયદો લાવ્યા. જમીન ટોચ મર્યાદાના કાયદાનો અધકચરો અમલ થયો. શું થયું? અધકચરો. પણ એ અમલ કરનારા તો તાલુકામાં, ગામડાઓમાં બેઠેલા તલાટીઓ, તાલુકામાં બેઠેલા મામલતદાર અને બીજા જે ઉપરી રેવન્યુ અધિકારીઓ તે આ જે સાંઠગાંઠ હતી ને, એની અંદર તો ઉપલા વર્ણના, કથિત ઉપલા વર્ણના લોકો બેઠેલા હતા અને એના કારણે જમીન ટોચ મર્યાદા કાયદાનો 100% અમલ ના થયો, એનો અસતનો અમલ થયો. આ એમના પગલાઓ હતા. હવે મૂળ વાત ઉપર આવીએ કે જે કટોકટી લાદવાની જે પરિસ્થિતિ ઊભી થઈ, તો 1971ની અંદર ઉત્તર પ્રદેશની અંદર રાયબરેલી લોકસભા બેઠક ઉપર ઇન્દિરાજીની સામે રાજનારાયણ નામના એક ઉમેદવાર ઊભા રહ્યા અને એમણે એ ચૂંટણી એના પડકારી અલ્હાબાદ હાઈકોર્ટમાં, અને અલ્હાબાદ હાઈકોર્ટે 12મી જૂન 1975ના ચુકાદો આપી અને ઇન્દિરાજીની ચૂંટણીની અંદર ગેરરીતિઓ, સરકારી સંસાધનોનો ઉપયોગ, કર્મચારીઓનો ઉપયોગ અને બીજી ગેરરીતિઓના કારણોસર એને રદ કરી અને 6 વર્ષ માટે એમણે ચૂંટણી લડવા ઉપર પણ પ્રતિબંધ મુક્ત ચુકાદો આપ્યો. એટલે આ ચુકાદો કાયદેસર છે, ગેરકાનૂની છે એ નથી, પરંતુ આ ચુકાદો એવો પણ સવાલ થાય કે આ ચુકાદો 100%, 100% ન્યાયી હતો? આ વિચારવા જેવી બાબત છે. આજે પણ ભારતના ન્યાયતંત્રની અંદર શેખર યાદવ જેવા હોય, રંજન ગોગોઈ જેવા હોય, વાયબી ચંદ્રચૂડ જેવા હોય, યશવંત વર્મા જેવા આ ન્યાયાધીશો હોય, તો એ વખતે એવા ન્યાયાધીશો હશે કે કેમ? આ સવાલ થાય છે. એ વખતના જે જજ છે, જે ચુકાદો આપ્યો એની ઉપર આપણે આક્ષેપ નથી કરતા, પણ જો આજે પણ રંજન ગોગોઈ હોય, શેખર યાદવ હોય, લક્ષ્મણ ગોરે હોય અને યશવંત વર્મા જેવા જેના ઘરમાંથી એ કરોડો અથવા અબજો કહી શકાય એવા રૂપિયા મળવા છતાં એની સામે કોઈ કાર્યવાહી ના થતી હોય અને એની સામે એફઆઈઆર ન નોંધાતી હોય, તો આજથી 40-50 વર્ષ પહેલાં કેવી પરિસ્થિતિ છે, આ વિચારવા જેવું છે. લક્ષ્મણપુરા બાંધેનો જે ચુકાદો હતો એના આરોપીઓ, તે વિચાર તો કરો, 100% આરોપીઓ નિર્દોષ છૂટી જાય તો સેંકડો લોકોની હત્યા થઈ એ શું હવામાંથી કોઈ પરગ્રહવાસી લોકો આવ્યા હતા અને એ લોકો હત્યા કરી ગયા? આવા તો સેંકડો ચુકાદા અને બીજા એવા હજારો ચુકાદા છે કે જેના 40-45 વર્ષે ચુકાદો આવે. હમણાં છેલ્લો એક ચુકાદો આવ્યો દેવલી હત્યાકાંડનો, એ 42 વર્ષે ચુકાદો આવ્યો અને એના જે કુલ આરોપીઓ હતા એમાંથી ઘણા બધા તો મૃત્યુ પામી ગયા હતા. એટલે જે લોકોએ ગુનો કર્યો હતો એમને તો કોઈ સજા થઈ જ નહીં. 50-50 વર્ષે ચુકાદા આવવા, આને ન્યાય કહેવાય કે અન્યાય કહેવાય? આ વિચારવા જેવી બાબત છે. એટલે ભારતની જે વર્તમાન ચૂંટણીઓ અત્યારે ચાલી રહી છે ને, આ ચૂંટણીઓ કેટલી ચૂંટણીઓ નિષ્પક્ષ થાય છે? ભારતની ચૂંટણીઓ જે ધારાસભા, લોકસભાની અને બીજી ચૂંટણીઓ, કેટલી ચૂંટણીઓ નિષ્પક્ષ થાય છે? અનેક રાજ્યોમાં તો વિપક્ષની સરકારો તોડી અને પછી વિધાનસભાના અધ્યક્ષો પેલી જે રૂલિંગ આપતા હોય છે એમાં બંધારણની કઈ જોગવાઈઓનું પાલન થાય છે, એમાં બંધારણની પારદર્શિતા શું હોય છે, બંધારણનું એમાં ક્યાં પાલન થાય છે? અને કટોકટીની આપણે વાત કરીએ તો કટોકટી કોને નડી અને કોને નથી નડી, આ પણ વિચારવા જેવું બાબત છે ને. કેમ કે આજે બંધારણ હત્યા સ્મૃતિ દિવસની ઉજવણી થઈ રહી છે, તો એ સંદર્ભમાં આપણે વિચારવું જોઈએ કે એ સમયે ભારતના શેડ્યુલ કાસ્ટ અને શેડ્યુલ ટ્રાઇબના લોકોને એક કટોકટીથી કોઈ નુકસાન નહોતું. આજે જે નુકસાન છે, આજે એમની જે પરિસ્થિતિ છે, એ ત્યારની જે પરિસ્થિતિ એનાથી આજની પરિસ્થિતિ ખરાબ છે. 1971, 1975માં અનુસૂચિત જાતિ અને જનજાતિની જે આર્થિક સામાજિક પરિસ્થિતિ એની કરતાં આજની પરિસ્થિતિ સામાજિક રીતે ખરાબ છે. એ સમયે સરકારી ઓફિસો ધમધમાટ ચાલતી હતી. કટોકટીના સમયગાળા દરમિયાન સરકારી કચેરીઓ ધમધમાટ ચાલતી હતી. તમામ સરકારી અધિકારીઓ, ક્લાર્ક સમયસર આવતા હતા, સમયસર જતા હતા. ભારતની તમામ ટ્રેનો સમયસર આવતી હતી, સમયસર જતી હતી. એ કર્મચારીઓના પાસે જે કામો લેવાના હોય ને એના લોકોના કામ સંભળાતા હતા. લોકોની જરૂરિયાત શું છે કે એમના પ્રશ્નો સંભળાય, તો લોકોના પ્રશ્નો સંભળાતા હતા. જે ગરીબો શોષિતો હતા ને એના પ્રશ્નો સમજા, ગરીબો શોષિતોનો આ કટોકટીએ ક્યાંય નુકસાન નથી કર્યું. એના આ નાગરિક અધિકારો, ગરીબોના નાગરિક અધિકારીઓ નહોતા લૂંટાઈ ગયા. ગરીબોની ઉપર સેન્સરશીપ નથી આવી, છાપા ઉપર સેન્સરશીપ આવી હતી. શાળાઓ છે બહુ વ્યવસ્થિત રીતે ચાલતી હતી અને એની અંદર એક પ્રકારની શિસ્ત આવી હતી. સરકારી કચેરીઓમાં શિસ્ત આવી હતી, ભ્રષ્ટાચાર ઉપર અંકુશ આવ્યો હતો. અને એ સમયે ઇન્દિરાજીના શાસનમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના 80,000 સ્વયંસેવકોની પણ ધરપકડ થઈ હતી. અને એ જ આ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘે ભારતીય, સોરી, જનતા પક્ષની રચનામાં એમની ખૂબ અગત્યની ભૂમિકા હતી. એટલે જે કટોકટી છે ને એ ભ્રષ્ટાચારીઓને નડી, જેણે ખોટું કરવું હતું એને નડી રહી હતી અને જેની મહત્વાકાંક્ષાઓ વધારે હતી એને નડી રહી છે. પરંતુ અજંબો ગરીબ તથ્ય એ છે કે આજે બંધારણ હત્યા દિવસ, બંધારણ હત્યા સ્મરણ દિવસની ઉજવણી થઈ રહી છે, તો બંધારણનો સૌથી વધારે અને સતત, બંધારણનો સૌથી વધારે અને સતત અનાદર તો આરએસએસે કર્યો છે. બંધારણ સંશોધનના નામે અટલ બિહારી વાજપેયીએ એ પંચની રચના કરી હતી. એ નવા બંધારણની રચના થઈ ગઈ છે અને એવા નવા બંધારણ જાહેર પણ થયા છે. ગઈ ચૂંટણીની અંદર એવી જાહેરાત કરવામાં આવી કે તમે અમને 400 બેઠકો આપી દો તો અમારે બંધારણ બદલી નાખવું છે. અને બંધારણ જે તે સમયે લાગુ થયું, અમલમાં આવ્યું, એના 4 દિવસ પછી ઓર્ગેનાઇઝરની અંદર 30 નવેમ્બર 1949ના દિવસે બંધારણની વિરુદ્ધમાં લેખ લખવામાં આવ્યા. ગોલવલકરનું We or Our Nationhood Defined પુસ્તકની અંદર બહુ સ્પષ્ટ રીતે લખવામાં આવ્યું છે કે ભાઈ, રાજસત્તા ધર્માજ્ઞા આજ્ઞા અનુસાર ચાલવી જોઈએ, એટલે બંધારણ મુજબ નહીં ચાલવી જોઈએ, પરંતુ જે ધર્મ આજ્ઞા એટલે શાસ્ત્રો, હિન્દુ શાસ્ત્રો કહે છે ને, આવું તો અનેક બાબતો બની છે. ભારતના બંધારણ થી વિપરીત ન્યાયતંત્ર, ભારતના બંધારણથી વિપરીત ન્યાયતંત્ર ઉપર હાવી થવાના આજે જે પ્રયાસો થઈ ગયા છે અને બંધારણની હત્યા દિવસની સ્મૃતિની ઉજવણી, આ બે બાબતો વિરોધાભાસ નથી લાગી? ફરી વખત રિપીટ કરું, આજે જે ભારતના ન્યાયતંત્ર ઉપર હાવી થવાના જે પ્રયાસો થઈ રહ્યા છે, સરકાર દ્વારા ન્યાયતંત્રને સૂચનાઓ આપવામાં આવે, એ જે ઘટનાઓ બની રહી છે એ ઘટનાઓ અને ભારત બંધારણ હત્યા સ્મૃતિ દિવસની ઉજવણી, આ બેની વચ્ચે કેવો વિરોધાભાસ છે, આ વિચારવા જેવું છે. લોકસભા, રાજ્યસભાના જે અધ્યક્ષો હોય ને એ પાર્ટીના પ્રવક્તાની ભૂમિકામાં હોય એવું તમને નથી લાગતું? એટલે આ જે બંધારણીય હત્યા સ્મરણ દિવસની ઉજવણી જે લોકો કરી રહ્યા છે ને, એમણે વિચારવા જેવું છે અને એમણે માત્ર નહીં, આમ જનતાએ, લોકોએ વિચારવા જેવું છે. આ પરિસ્થિતિ કેવી છે કે ગાયનું મારણ કરી રહેલો સિંહ છે ને ગાયને મોક્ષ અપાઈ ગયો હોય ને એવો ઉપદેશ આપો. ગાયનું મારણ કરી રહેલો સિંહ ગાયનો મોક્ષ અપાઈ રહ્યો છે, હું તો ગાયનો મોક્ષ અપાઈ રહ્યો છું એવો ઉપદેશ કરે ને, એવી સ્થિતિનું નિર્માણ થયું હોય એવું લાગે છે. એટલે આજની જે પ્રસન્ન અઘોષિત કટોકટી છે ને, એ રાજ્ય પ્રેરિત જે ઘોષિત કટોકટી હતી એ થોડી ઓછી ખરાબ હતી. આજની જે અપ્રચ્છન્ન અઘોષિત કટોકટી છે એની કરતાં રાજ્ય ઘોષિત 1975ની કટોકટી ઓછી ખરાબ હતી. મિત્રો, તમને ઘણા બધાને આ વાત ન ગમી શકે, પરંતુ આ વાસ્તવિકતા છે, કારણ કે એ વખતની કટોકટીએ આ દેશના ગરીબો, શોષિતો, પીડિતોનું કંઈ પણ બગાડ્યું નહોતું અને એ જે વખતના શાસન ધારાના લોકો હતા એણે ગરીબો, શોષિતોના કલ્યાણ માટેના અનેક પગલાઓ ભર્યા છે. એટલે આ બધી બાબતો વિચારવા જેવી છે. વર્તમાન રાજકીય અને સાંસ્કૃતિક પ્રવાહો જે દિશામાં જઈ રહ્યા છે, આ બધી બાબતો ખૂબ વિચારણા માગી લઈ જેવી છે અને એ આવનારા જે ભયના સંકેતો છે ને એનો તમને દોરી સંચાર કરે છે. માટે તમને ખાસ વિનંતી છે, આ ચેનલને વધુ વધુ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને તમારા અભિપ્રાય જણાવશો તો મને કંઈક વિશેષ જાણવાનું મળશે. ફરી મળીશું, આવજો.